ભાવનગર જિલ્લામાં બસો તેત્રીસ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાનનો પ્રારંભ. સમગ્ર રાજ્યની સાથે ભાવનગર જિલ્લાના તમામ દસ તાલુકા મથકો પર ગ્રામ પંચાયત ચૂંટણી અંતર્ગત વહેલી સવારથી જ મતદાનનો પ્રારંભ થયો છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને વહેલી સવારથી મતદાન મથકો પર કતારો જોવા મળી રહી છે. ભાવનગર જિલ્લામાં કુલ જાહેર થયેલી ચારસો છ્યાસઠ ગ્રામ પંચાયત પૈકી બસો તેત્રીસ ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન થયું છે. બસો તેત્રીસ ગ્રામ પંચાયત કે જેમાં સમરસ થઈ હોય કે કોઈ ગ્રામ પંચાયતમાં કોઈ ફોર્મ ન ભરાયા હોય, જેથી હાલ બસો તેત્રીસ ગ્રામ પંચાયત ચૂંટણીમાં બસો ચોવીસ સરપંચ પદના ઉમેદવારો, એક હજાર ત્રણસો સત્તાણું વોર્ડ સભ્યોના ભાવિનો ફેંસલો નોંધાયેલા ચાર લાખ નેવું હજાર છસો ચોરાણું મતદાનો મતદારો મતદાન કરી રહ્યા છે. આ ચૂંટણીમાં બેલેટ પેપરથી મતદાન કરવામાં આવી રહ્યું છે અને જેમાં છસો અઠ્ઠાણું બૂથો પર ચાર હજાર નવસો નવ્વાણું ચૂંટણી સ્ટાફ ફરજ બજાવી રહ્યો છે અને ઓગણીસો જેટલા પોલીસકર્મીઓ અને એક એક એસઆરપીની ટુકડી બંદોબસ્ત પર તૈનાત કરવામાં આવી રહ્યો છે અને સાંજે તમામ ઉમેદવારોનું ભાવિ મતપેટીમાં કેદ થશે અને પચીસ મે તમામના ભાવિનો ફેંસલો થશે.
નામ?
મારું નામ દેવ મુરારી દીપકભાઈ મુરલીધરભાઈ, ગામ રાજપરા નંબર બે, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. અત્યારે રાજપરા નંબર બે ગ્રામ પંચાયતની ચૂંટણી હાલે છે. એમાં અત્યારે ચાલીસ ટકા જેવું મતદાન થઈ ગયું છે અને વ્યવસ્થિત શાંતિપૂર્વક થયું છે.
કેટલા આ પ્રકારમાં ગામમાં કેટલા કામ બાકી છે અને શું કહેશો?
ગામમાં રોડ, રસ્તા, ગટર લાઈન બધું બાકી જ છે, પચાસ ટકા બાકી છે. બરોબર.
ઓકે, તમારું નામ?
હિંમતભાઈ દુલાભાઈ, માજી સરપંચ હિંમતભાઈ દુલાભાઈ ધામેલિયા, રાજપરા નંબર બે, તળાજા તાલુકા, જિલ્લો ભાવનગર.
કયું ગામ છે? એ ગ્રામ પંચાયતની ચૂંટણી છે એના વિશે તમે શું કહેશો?
રોડ, રસ્તા, સ્કૂલો, પાણીની વ્યવસ્થા જે આપશે એ લોકોને લોકો સાથ છે, ત્રણ લોકો ઊભા છે.
અંદાજે કેટલું મતદાન થયું છે અત્યારે?
એ અંદાજે ચાલીસ ટકા મતદાન થઈ ચૂક્યું છે.
અત્યારે ગયા વર્ષ કરતાં કેટલા કામ બાકી છે ને કયા કયા પ્રકારના કામ ચાલુ કરો?
હજી પચાસ ટકા રોડ, રસ્તાના અને પાણીના કામ બાકી છે.
તમને શું લાગે બહુમતી કોની આવશે?
એવું કાંઈ કહી છે, મતદાર ઉપર આધાર છે, એવું કાંઈ કહી ન શકાય કોણ આવશે ને કોણ નહીં આવશે.
તમારી માંગ કેની કોની છે?
પાણી, રસ્તા અને સ્કૂલ,
ઓકે.
ગટર લાઈન.
મારું નામ વિપુલભાઈ જેઠાભાઈ સાંગાણી છે અને ગામ સાખડાસર નંબર બે છે. હાલ અમારે અહીંયા ચૂંટણીનો પર્વ ચાલી રહ્યો છે અને બહુ સરસ રીતે મતદાન થઈ રહ્યું છે અને મતદાનમાં કોઈ અડચણ કે કોઈ ગેરનીતિ રેખું લાગતું નથી અને બહુ શાંતિપૂર્ણ મતદાન થાય છે. એટલે
કેટલા મતદાન થયું, એટલા કેટલા ટકા થયું છે અંદાજે?
અંદાજિત પચાસ સાઠ ટકા રેખું થઈ ગયું છે અને હજી એંસી નેવું ટકા રેખું થશે એવી ગણતરી છે. આ વખતે બહુ સારું મતદાન થશે એવી ગણતરી છે અને લોકોમાં પણ ઉત્સાહ સારો છે.
શું તમારા ગામમાં કયા કયા પ્રકારના કામ બાકી છે? આ બે બહુમતી જાય જીતશે તો કેવા કામ બાકી,
કામ ઘણા ખરા તો ચાલુ છે અને ઘણા ખરા બાકી પણ છે.
કેવા પ્રકારના?
રસ્તાઓ છે પણ એ વીજળીના પ્રશ્નો છે, ખેડૂતોને લગતા વીજળીના પ્રશ્નો છે, મજૂરોને લગતા પ્રશ્નો છે, ઘણા એવા છે, પણ એ બેમાંથી ગમે એ આવશે ને સોલ્વ થાય એવી અમને આશા છે.
ઓકે.